બોટાદ સાયબર ક્રાઇમ દ્વારા કરોડો રૂપિયાનો સાયબર ફ્રોડ કરતી ગેંગને ઝડપી પાડી, એક આરોપીની અટકાયત. સરકારના એનસીઆરપી પોર્ટલમાં આ ગેંગ વિરુદ્ધ પાંચ ફરિયાદો નોંધાઈ છે, જેમાં એક દશાંશ પાંચ કરોડ રૂપિયા જેવી છેતરપિંડી થઈ હોવાનો ઉલ્લેખ. આ ગેંગ દ્વારા ત્રેતાલીસ કરોડ સાઠ લાખ જેટલા નાણાકીય વ્યવહાર સાયબર ફ્રોડ દ્વારા કરાયા હોવાનું જાહેર થયું. તમામ રકમ ઉપાડી સગે વગે કરી હોવાની જાણકારી મળી. આરોપી અલીરજા સબીરઅલી માધવાણીને બોટાદના ગઢડા તાલુકામાંથી ઝડપી પાડ્યા છે. તપાસ દરમિયાન અન્ય ત્રણ વ્યક્તિના નામ ખુલ્યા હોવાની જાણકારી. ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ અને સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર લોભામણી જાહેરાત મૂકી લોકો સાથે છેતરપિંડી આચરતા હોવાનું અનુમાન. આરોપી પાસેથી હાલ કોઈ રોકડ મળી એવી નથી, પરંતુ બેન્કિંગ નાણાકીય વ્યવહારો સો કરોડ થાય તેવી સંભાવના રહેલી છે. સમગ્ર ઘટના અંગે બોટાદ સાયબર ક્રાઇમ દ્વારા ગેંગના વ્યાપ, નાણાંની લેવડ દેવડ સહિત બાબતોને લઈને પોલીસ વધુ તપાસ ચલાવી રહી છે. વિપુલ લુહાર, NEWS fourteen, Botad.
રાજ્ય સરકાર દ્વારા જે આપણે ગુજરાત પોલીસને જે ઇન્સ્ટ્રક્શન આપવામાં આવેલ છે કે ભાઈ, જે સાયબર ક્રાઇમ દિન પ્રતિદિન વધી રહ્યા છે અને અમુક ગેંગો છે એમાં મ્યુલ અકાઉન્ટ જરીએ અને બીજી સિમ લઈને અને સાયબર ગેંગ આચરતા હોય છે, તો એના ઉપર આપણે અંકુશ લાવવાનો છે. એ જ પહેલમાં આપણે જે બોટાદ પોલીસ દ્વારા અને બોટાદ પોલીસના જે સાયબર ક્રાઇમ બ્રાન્ચ છે, આપણે કહીએ કે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા અ- અનેક પ્રકારથી, એટલે સોશિયલ મીડિયાથી લઈ બીજી તરીકાની જે આપણે ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આપણે એક મોટું એમાં એક ગેંગ ઝડપી પાડેલ છે. એ ગેંગ પાસેથી અત્યાર સુધી જે માહિતી મળી છે કે એના ગેંગ સામે લગભગ પાંચ જેટલી કમ્પ્લેન જે આપણે અ, ભારત સરકારનું જે એનસીઆરપી પોર્ટલ છે ત્યાં દર્જ થયેલી છે. એ પાંચ કમ્પ્લેનમાં લગભગ દેઢ કરોડ જેટલા નાણાં ગયા છે. પણ અમુક કમ્પ્લેન્ટ્સ એવી પણ છે કે જે પોર્ટલ ઉપર આપણે રજિસ્ટર થયેલ નથી. તો એ એના અકાઉન્ટ્સની અમે માહિતી મેળવી અને એ અકાઉન્ટમાં જે પૈસા આવ્યા છે અને જે પૈસા સગા વગા કરે છે સાયબર ફ્રોડ મારફતે, એ જોયું તો એમાં અત્યાર સુધી અમે તેતાલીસ કરોડ અને સાઠ લાખ અ, રૂપિયા જેટલા વ્યવહારો મળ્યા છે. એ બધા આ જે આરોપી છે, જે આપણને ઝડપી પાડેલ છે, એ આરોપી જે આ બધા પૈસા રિસીવ પણ કરેલા છે અને એમના ગેંગમાં એ પૈસાને સગે વગે કરીને અને વેચેલા છે. અને હવે આપણે તપાસ એવી ચાલુ છે કે આ ભાઈ કેટલા બીજા માણસોથી મળેલા છે અને આગળ એ પૈસાનો એટલે કઈ રીતે ડિસ્પોઝ કરે છે. અમારી શંકા એવી છે કે એ કદાચ જે આપણે કહીએ કે ક્રિપ્ટો કરન્સીઝમાં ડિસ્પોઝ કરતા હોય હશે, બીજી કોઈ એવી મની લોન્ડરિંગની જે અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ છે એમાં પણ એ પૈસાને ડિસ્પોઝ કરતા હશે. આ અત્યારે એ જે આરોપી ઝડપાયા છે એ અલી રાજા શબ્બીર અલી મગવાની, જે અહીંયા બોટાદના ગઢડા તાલુકાના રહેવાસી છે.
તો એમને પાસેથી અત્યાર સુધીમાં જે ખબર પડી છે તો એમના ગેંગના બીજા ત્રણ લોકો પણ સામે આવ્યા છે આ તપાસ દરમિયાન, અને બીજા પણ એવા શંકાઓ છે કે અમે અત્યાર સુધી એ માણસ જે બીજા બીજા લોકોને લોકોના જે મ્યુલ અકાઉન્ટ ખોલાઈને અને આવા કરે છે, તો અમારી શંકા અને અમારી અત્યાર સુધી એક બે જે સ્ટેટમેન્ટ વાંચે છે એના આધારે એવું લાગે છે કે આ ગેંગ બહુ મોટું એટલે પૈસાનો સાયબર ફ્રોડનો કરી રહ્યા છે અને બહુ મોટા જે રકમ છે, લગભગ આમાં રકમ સો કરોડ સુધી પહોંચી શકે છે એવી અમારી શંકા છે. તો એટલી રકમના આ લોકો સાયબર ફ્રોડ કરીને અને આ પૈસાની મની લોન્ડરિંગ કે આમ તેમ કરીને અને પૈસાને સગે વગે કરી રહ્યા છે.
સર, હાલ આરોપી કેટલા ઝડપાયા?
ખાસ કરીને
અત્યાર સુધીમાં એક આરોપી આપે પાસે જે મેઇન આરોપી છે એ હાથ લાગ્યા છે અને બીજા આરોપીઓની તપાસ અને શોધખોળ ચાલુ છે.
ખાસ કરીને આ જે આરોપીઓ છે એની મોડસ ઓપરેન્ડી શું હતી કે જે કયા કયા ગુનાહિત પ્રવૃત્તિ આચરતા હતા?
અત્યારે જે મોટી ગુનાહિત પ્રવૃત્તિ અને જે મોટા ફ્રોડ ચાલે છે, જે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ, તો આ લોકો લોકોને ખોટા લાલચમાં કે તમારું એટલા પૈસા આપો અને એટલા પૈસામાં આટલું વધી જશે, એવી રીતના એટલે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ ના અમુક એપ્લિકેશન બનાવીને કા પછી અમુક ખોટા પ્લેટફોર્મ બનાવીને લોકોને લોભાવતા હોય છે અને એના એવી મોડસ ઓપરેન્ડીથી એ ગુના આચરતા હોય છે.
ખાસ કરીને આરોપી પાસેથી મુદ્દામાલ કઈ રીતના રિકવર થયો?
અત્યાર સુધીમાં એમને પાસેથી તો આપણે બેંક અકાઉન્ટ પાડ્યા છે અને એમના પાસેથી જે એમના મોબાઈલ છે એ બધા રિકવર કર્યા છે, પર હજી આપણે જે બીજી લિંક્સ છે એમની તપાસ ચાલુ છે.
સર, આરોપી પાસેથી કોઈ અમાઉન્ટ અત્યારે મળી?
એના બેંક અકાઉન્ટમાં જે નાના જે થોડા બચેલા છે એ જ બાકી છે, બાકી એમને પાસેથી હાર્ડ મની રિકવર થયેલ નથી.
ઓકે.